વેસ્ટેજ પાઉડરની ગુણીઓ નીચે છુપાવી લઈ જવાતો દારૂ ભરેલો ટેમ્પો ઝડપાયો. પારડી હાઈવે શ્રીનાથ હોટલ સામે એલસીબીએ રોકી તલાશી લેતા ટેમ્પામાં મળ્યો હતો દારૂનો જથ્થો. પારડી હાઈવે પર શ્રીનાથ હોટલ સામે એલસીબીએ પૂર્વ બાતમીના આધારે વોચ ગોઠવી વેસ્ટેજ પાઉડરની ગુણીઓ નીચે છુપાવીને લઈ જવાતો દારૂ ભરેલો ટેમ્પો ઝડપી પાડ્યો છે. આ ટેમ્પામાંથી પોલીસને વિદેશી દારૂ કિંમત રૂપિયા ચાર લાખ અડતાલીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ મળી આવ્યો હતો, જેથી ટેમ્પો અને દારૂ મળી પોલીસે કુલ્લે રૂપિયા ચૌદ લાખ અઠ્ઠાવન હજાર ત્રણસોનો મુદ્દામાલ કબજે લઈ ચાલક સહિત બે ઇસમોની ધરપકડ કરી છે. વલસાડ એલસીબી ટીમ પારડી પોલીસ હદ વિસ્તારમાં ગુરુવારના રાતે પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા, જે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ ભૂપેન્દ્રસિંહ અને સંજયસિંહને મળેલી સંયુક્ત બાતમીના આધારે પારડી શ્રીનાથ હોટલ સામે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વોચ ગોઠવી હતી, જે દરમિયાન બાતમીવાળો ટેમ્પો નંબર ડીડી જીરો એક જે એકાવન ચોપન રાતે બે વાગ્યાની આસપાસ પસાર થવા જતાં પોલીસે અટકાવ્યો હતો અને તલાશી લેતા જોતા ટેમ્પામાં વેસ્ટેજ પાવડરની ગુણીઓ નીચે સંતાડી લઈ જવાતો વિદેશી દારૂના બોક્સ નંગ સડસઠ, જેમાં બોટલ નંગ બે હજાર ચારસો ને છન્નું, જેની કિંમત રૂપિયા ચાર લાખ અડતાલીસ હજાર ત્રણસોનો જથ્થો મળી આવતા ટેમ્પો કિંમત રૂપિયા દસ લાખ મળી ચૌદ લાખ અઠ્ઠાવન હજાર ત્રણસોનો મુદ્દામાલ કબજે લઈ ચાલક સજા મોહમ્મદ આરબ ખા પીરેખા મોયલા કુંભાર, ઉંમર વર્ષ બત્રીસ અને સાથે બેસેલો ઇમરાન હુસેન ખા ભૂરેખા મોયલા કુંભાર, ઉંમર વર્ષ વીસ, બંને રહે સાંચોર રાજસ્થાનની ધરપકડ કરી છે અને દારૂ મંગાવનાર પાલનપુર બનાસકાંઠાના રફીક નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.